તો મિત્રો, આ હતી અમારી તૈયારી. અમારા બેન શ્રી પૂનમબેન માડમ, લોકલાડીલા સાંસદ, આજે ભોગાત ગામની અંદર આવે છે, તો તમને બધાને આગળ આગળ મસ્ત બતાવશું, ખાસ જોજો.
આપણા દરેક કોઈ પણ કાર્યક્રમની શરૂઆત કરીએ તો બધા જે ફીટ બેસતા હોય એ પ્રમાણે આપણે જય તો બોલવી જ પડે. કૃષ્ણ ભગવાન હોય તો આપણે દ્વારકાધીશ એ નહીં બોલાવશું, પણ પેલા ભારત માતાનો પર્વ છે, આપણે લોકશાહીનો પર્વ છે, સારી રીતે બોલો ભારત માતા કી, દ્વારિકાધીશ કી. હા, અત્રે ઉપસ્થિત ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટનમાં જે કંઈ મહેમાનો પધાર્યા છે, આખું લિસ્ટ બહુ મોટું છે. આ પ્રવાસ દરમિયાન જે કોઈ મહાનુભાવો પધાર્યા છે, બહુ જ લાંબી લિસ્ટ છે, એટલે મને વડીલોથી કહેવાયું છે કે અમે તમારા ગામ વતી બધેનું સ્વાગત સ્વીકારી લેશું, પણ લાંબી સ્પીચ ન આપતા દરેક મિત્રોને નમ્ર વિનંતી કે આગળ હજી મુરુભાઈ કંડોરિયાને હું નમ્ર વિનંતી કરી કે પ્રસંગને અનુરૂપ બે શબ્દ કહે.
આંગણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને આપણા સંસદ સભ્ય બેન શ્રી પૂનમબેન માડમની ચૂંટણી સભામાં ઉપસ્થિત બધા જ મંચસ્થ આગેવાનો, કલ્યાણપુર તાલુકો અને બહારના વિસ્તારમાંથી આવેલા મહાનુભાવો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત બધા જ સદસ્યશ્રીઓ, પાર્ટીના પદાધિકારીઓ અને આપ બધા વડીલો અને યુવાન મિત્રો, લોકશાહી શાસન વ્યવસ્થામાં ચૂંટણી એક પ્રક્રિયા છે અને એ પ્રક્રિયાના ભાગરૂપે 7મી તારીખે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી છે અને એ લોકસભા
ખીમભાઈ ગોજિયા. હવે શ્રી પ્રવીણભાઈ માડમને હું નમ્ર વિનંતી કરીશ કે સમય અનુરૂપ બે શબ્દ કહે.
ભોગાત ગામ આજુબાજુથી નજીકના ગામોમાંથી આવેલા પ્રતિનિધિઓ, ભાઈઓ, મંચ પર બેઠેલા મહેમાનો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને એટલા માટે કહું છું કે તમે સૌ ભાગ્યશાળી છો કે તમારા પર ભગવાન કૃષ્ણની ધજાનો છાંયો પડે છે. અમે 150 કિલોમીટર દૂર જામનગર રહી તોય અમને ગર્વ છે. અને બીજું તમને કહું, અમે જ્યારે ગુજરાતની બહાર જઈએ ને બીજા રાજ્યમાં, ત્યારે એમને એમ કે તમે ક્યાં રહ્યો છો, તો એમ ના કે જામનગર, અમે એમ કે દ્વારકાના છીએ. દ્વારકાનું ગૌરવ છે આપણે. તેવા દ્વારકાની આ ભૂમિ પર આપ સૌને જય શ્રી કૃષ્ણ કરું છું. આ ચૂંટણી જે સંસદની ચૂંટણી છે અને તમને સૌને વાત કરવાની પહેલાં એટલું કહું, મને ખ્યાલ છે ઘણી વખત હવે તો તમે બધા એટલા બધા હોશિયાર છો, એટલા બધા તૈયાર છો કે જામનગર શહેરથી અમે નીકળી તો અમે એમ કે આ ભોગાતમાં જઈને કે નવી વાત કરશું. જો અમે વાત કરી ત્યાં તો તમે એમ કે અહીં તમને ખબર છે, બીજી વાત કરો. એટલું સુધી કોમ્યુનિકેશન છે કે તમને બધી ખબર હોય અમારા કરતાં એડવાન્સ, એટલે તમને કંઈ પણ વાત કરી તો તમને નવી લાગે નહીં. પણ એટલું કહું છું, જ્યારે કોઈ પણ ચૂંટણીમાં તમે સરપંચ બનાવો ત્યારે કોને બનાવો? આખો દી ફ્રી હોય, માગો ત્યારે હાજર. 108 એવા સરપંચ બનાવી નાખે, હા માગો 108 એને સરપંચ બનાવી દી. જ્યારે તાલુકા પંચાયતનો સભ્ય બનાવી ત્યારે કોને બનાવી? કે આપણા તાલુકાના નાના નાના પ્રશ્નો હોય, કંઈ સહી સિક્કા કરવાનો હોય તાલુકા પંચાયતમાં, એને બનાવી.
ભારત માતા કી જય.
દોરિયાને હવે હું નમ્ર વિનંતી કરીશ શ્રી ખીમભાઈ ગોજિયા. આવો ખીમભાઈ.
આજ રોજ ભોગાત ગામે ભોગાત જિલ્લા પંચાયત નીચેથી આવતા દરેક ગામડાઓમાંથી આવેલા સર્વે વડીલો, બાળકો, મુરબીઓ અને મંચ ઉપર બેઠેલા સર્વે આગેવાનો, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી અને સર્વે આગેવાનોનું નામ નથી લેતો, સર્વે વડીલો, આપણે આજે આ મિટિંગ આપણા લોકલાડીલા ઉમેદવાર શ્રી પૂનમબેનના પ્રચાર અર્થે જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે મારે આપને એટલું જ કહેવાનું છે કે 20-25 વર્ષ પહેલાના ઇતિહાસમાં તમે વયા જાઓ. 25 વર્ષ પહેલા આપણી પોઝિશન શું હતી, અત્યારે આપણી શું છે? મોદી સાહેબને આ ત્રીજી ટર્મ માટે ચૂંટણી લડી રહ્યા છે અને બીજેપીએ જે આપણો વિકાસ કર્યો છે એ મારે તમને કહેવાની કોઈ જરૂર નથી, તમે જોઈ શકો છો.
કોઈ પણ ધર્મની વ્યક્તિ હોય, એ ધર્મની પાછળ આ બીજેપી સરકારે ભવ્ય મંદિરો બનાવ્યા. જે બીજા ધર્મ પાળતા હોય એના માટે પણ મહેનત કરી, રોડ રસ્તા બનાવ્યા. તમે 4 કલાકમાં તમે કહી દો અમદાવાદથી જામનગર આવી જાઓ એવી વંદે માતરમ ટ્રેન આપી. આ બધું છેલ્લા 15 વર્ષમાં થયું છે.
હા.
ભોગાત જિલ્લા પંચાયતની સીટમાં આ બેઠકનું આયોજન ભોગાત મુકામે કરવામાં આવ્યું. એમાં અહીં ઉપસ્થિત આપણા લોકપ્રિય સાંસદ અને લોકસભાના ઉમેદવાર આદરણીય વડીલ એવા પૂનમબેન માડમ, એવા જ આપણા ખૂબ વર્ષો જૂના કાર્યકર, કોંગ્રેસના હતા પણ એને ખરેખર ભાજપ સ્વીકાર્યું, અમે ખૂબ ખુશ થયા. મુળુભાઈને મેં પહેલા જ દિવસે welcome કીધું હતું, એવા આપણા વડીલ મુળુભાઈ.
છે એટલે થોડુંક આપણે ટૂંકું થાય એમ. આવો માલદેવભાઈ અને પરબતભાઈ. કરમૂર પરિવાર તરફથી કરશનભાઈ તથા એની સાથે પરિવાર હોય છે કરશનભાઈ, આંબલિયા પરિવારમાંથી રામભાઈ ને કરશનભાઈ. હા, ઝડપથી આવી જાજો ભાઈ. હા, ઝડપથી.
હા, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો બેન. નથુભાઈ વરવારિયા આથલિયા પરિવારમાંથી ગોગનભાઈ નરસિંહભાઈ તમારા પરિવાર સાથે, સુમતભાઈ આમદભાઈ આથલિયા, જે કોઈ આ સમાજમાંથી કોઈ પણ, બધા સમાજમાંથી, ચારણ સમાજમાંથી કોઈ પણ વડીલો હોય, દરબાર સમાજમાંથી કોઈ વડીલો, 18 વર્ણનો સ્વાગત માટે અહીં દ્વાર ખુલ્લા છે દરેક મિત્રોને પોતાના. નાવદરાથી દરગાહના જે મુજાવર બાપુ હોય, આમંદભાઈ હોય, ઝડપથી આવી જાઓ. ચારણ સમાજમાંથી રામભાઈ પધાર્યા છે, સલુભાઈ નાવદરાથી પધાર્યા છે. જાણે અજાણે અમારાથી આમાં ઘણા નામ રહી ગયા છે, પણ સમયની પાબંદીના હિસાબે.
આગામી લોકસભાની ચૂંટણી અનુસંધાને આજે ભોગાત ગામની આપણી આ ભોગાત જિલ્લા પંચાયત સીટની ભોગાત ગામ ખાતે આ બેઠકમાં આપ સૌ વચ્ચે મને આવવાનો લાવો પ્રાપ્ત થયો છે. ત્યારે અહીંયા મંચ ઉપર ઉપસ્થિત આપણા ભારતીય જનતા પાર્ટીના તાલુકા અધ્યક્ષ ભાઈ શ્રી દેવતભાઈ ગોજિયા, તાલુકા પંચાયતના અધ્યક્ષ એવા શ્રી સોમતભાઈ ચાવડા, આ સીટના જિલ્લા પંચાયત સદસ્ય એવા શ્રી નથુભાઈ ચાવડા, જિલ્લા પંચાયત સદસ્ય એવા ભાઈ શ્રી જગાભાઈ ચાવડા, વડીલો એવા શ્રી મુળુભાઈ કંડોરિયા, વડીલ શ્રી ખીમભાઈ ગોજિયા, શ્રી લખુભાઈ ગોજિયા, ભાઈ શ્રી પ્રવીણભાઈ માડમ. સૌ પહેલાં તો ભોગાત જિલ્લા પંચાયત સીટની એક વિશેષ વાત મારે તમારા બધા વચ્ચે મૂકવી છે. મારો પ્રવાસ જે થયો રૂટ બન્યો એ પ્રમાણે પ્રવાસ થઈ ગયો. લગભગ બધા આગેવાનોને અલગ અલગ રૂટમાં મળવાનું થયું, ઘણા બધા. પછી રૂટમાં એક આ જિલ્લા પંચાયત સીટ આપણી રહી જતી હતી, એટલે અમે કીધું જ હતું કે દ્વારકાના રૂટમાં આપણે પાછું ભોગાત જિલ્લા પંચાયત લઈ લેશું. પણ એની વચ્ચે લગભગ બધા આગેવાનો, બધા વડીલો, એમ તમામ સમાજો એમાં આવી જાય. બધાએ કેવડાવ્યું, બેન તમે ન પહોંચી શકો ચિંતા ના કરતા, ચૂંટણી પર તમે તમારે આવી જાજો. એટલે એ એક જે લાગણી છે, એ એક જે ઉત્સાહ અને આશીર્વાદ છે, એ બદલે હું હૃદયપૂર્વક આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી સ્વાભાવિક રીતે ફરજ જ થાય અને હું આવવાની જ હતી, પણ તમારો આ જે ભાવ હતો એ બદલે હું હૃદયપૂર્વક ઘણા બધા વડીલો આગેવાનોનો, જેને મને કોઈ થ્રુ કેવડાવ્યું કે ફોન કરીને મને કીધું, એ બધાનો વિશેષ અહીંયા આભાર વ્યક્ત કરું છું.